Bhuj પોલીસને ચકમો આપીને આરોપીઓ ફરાર થઈ ગયા છે. કરોડોના ડ્રગ્સ કેસમાં પાલારા જેલમાં બંધ હતો આ આરોપી જોબનજીત સંધુને અમૃતસરથી પરત લાવતા તે ફરાર થઈ ગયો છે. આરોપીને પકડવા પંજાબ અને ગુજરાત પોલીસે તપાસ શરૂ કરી છે. તો કરોડોના ડ્રગ્સ કેસમાં બંધ હતો આરોપી જોબનજીત સંધુને અમૃતસરથી પરત લાવતા હતા અને તે દરમિયાન તે ત્યાંથી ફરાર થઈ ગયો છે. આરોપીને પકડવા પંજાબ અને ગુજરાત પોલીસે તપાસ શરૂ કરી છે. રાજેન્દ્ર મારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. રાજેન્દ્ર, કેટલી ટીમો બનાવવામાં આવી છે પોલીસની આ આરોપીની શોધખોળ માટે?
જી, વાત કરવામાં આવે તો કચ્છમાં જે ઝડપાયેલો ડ્રગ્સ કાંડનો જે ડીઆર પકડેલો પંજાબનો ખૂંખાર આરોપી હતો એ bhuj પોલીસને ચકમો આપીને અમૃતસરમાં ફરાર થઈ ગયો છે. ત્યારે પંજાબની પોલીસે પણ અલગ અલગ ટીમ બનાવી છે અને ભુજની જે ટીમ છે એ પણ ત્યાં સાથે જોઈન્ટ થઈ છે અને આ જે તે વિસ્તારને વાડી વિસ્તાર પણ ખૂંદી રહ્યા છે. અમૃતસરથી થોડોક આગળ એક હાઈવેના ઢાબા પર આ ભોજન કરવા રોકાયા ત્યારે જાજુ જવાને બહાને આ જોબન પોલીસને જાપ્તાના સંતરીઓની નજર ચૂકવીને ગાયબ થઈ ગયો હતો. ત્યારે હજુ શોધખોળ ચાલુમાં છે. જી.
બિલકુલ, આભાર રાજેન્દ્ર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આરોપીને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવી છે. bhuj પોલીસને ચકમો આપીને આરોપી ફરાર.